ગરમ પાણીમાં પાલક અને લીલા લસણને ઉકાળી લેવાનું છે. મીઠું અને ખાવાનો સોડા એડ કર્યો છે. હવે તેને નિતારી લેવાનું છે. બરફના ઠંડા પાણીમાં એડ કરવાનું છે અને ત્યારબાદ બરફના ઠંડા પાણીમાંથી પણ બહાર કાઢીને નિતારી મિક્સરમાં પેસ્ટ બનાવવાની છે. પાલક, લીલું લસણ અને લીલા મરચાં. પનીરને તળી લેવાનું છે અને એને પણ ઠંડા પાણીમાં ઠંડુ થવા દેવાનું છે અને ત્યારબાદ જોઈ લેવાનું છે. વઘાર કરવાનો છે. 2 ચમચા તેલ, 1 ચમચી જીરું, 15થી 20 લસણની કળી અને સૂકા લાલ મરચાં અને લસણ, લીલા મરચાં અને પાલકની પેસ્ટ, ગરમ પાણી, હળદર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને પછી ફ્રાય કરેલા પનીરના ટુકડા એડ કરીશું અને એને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. આપણું પાલક પનીરનું શાક તૈયાર છે. ઉપરથી થોડો ગરમ મસાલો એડ કરીશું, કોથમીરથી ગાર્નિશ કરીશું અને આ પૂરેપૂરો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.